ભગવાનને ક્રોધ આવ્યો. જો કે ભગવાનને તો કદાચ યથાયોગ્ય કાલે યોધ આવ્યો, ક્રોધ આવ્યો છે. આપણે તો જઈ જુઓ તો પારો ઉપર ને ઉપર, જ્યારે જુઓ ત્યારે, જ્યારે જુઓ ત્યારે બોલાવ્યો ન થાય. ગામમાં ચોરે બેઠો ને આપણે નીકળ્યા, કીધું બેઠા છો ને તો ઊભો થઈ જાવ. કે અરે તું બેઠો રે દેતવા, તારે ઊભું નથી થવું, તું બેઠો રે. બોલાવ્યો ન થાય. પણ એક વાત યાદ રાખજો, ક્યારેક ક્રોધમાં ને ક્રોધમાં તમારું ખ્યાલ નહીં હોય, અહિત પણ થઈ જાય તમારું, અને પછી પછતાવા સિવાય તમારી પાસે કોઈ ઉપાય નહીં હોય. મેં આગળના દિવસમાં કહ્યું હતું કે બહુ વધારે પડતો આનંદ હોય ત્યારે તમે કોઈને વચન ન આપો, અને જ્યારે તમારા શરીરમાં ક્રોધ હોય ત્યારે તમે કોઈ નિર્ણય ન લઈ લો, કારણ કે એનું પરિણામ બહુ ગંભીર આવે છે. વિદેશની ધરતીમાં એક યુવાન ખૂબ મહેનત કરે વ્યવસાયમાં. એની એક જ ઈચ્છા હતી કે મારે ત્યાં એક સરસ મજાની કાર આવે, નવી કાર લેવાની ઈચ્છા થઈ. અને એ દિવસ ભગવાનની કૃપાથી આવ્યો પણ ખરો. આંગણામાં કાર આવી ગઈ. પોતાની જાતને ચાહે ને એના કરતા વધારે કારને ચાહે છે. એટલી કાર એને વાલી, અત્યંત વાલી છે કાર. જરા પણ આમ ધૂળ દેખાય ને તો પોતાના ખીચામાંથી રૂમાલ કાઢે ને એનાથી સાફ કરી નાખે. આટલી વાલી કાર. રોજ સવારે ઓફિસ જાય એટલે એ કાર લઈને જાય, વળી પાછો કાર લઈને આવે, આંગણામાં મૂકી દે. સવાર સાંજ બે વખત એને સાફ કરે. એમાં બન્યું એવું એકવાર એ કારનો માલિક જે હતો એનો 8-9 વર્ષનો એક દીકરો હતો. એ સવારમાં વહેલો ઉઠી ગયો હશે, એટલે એના પિતાશ્રીને જ્યારે ઓફિસ જવાનું એના પહેલાના સમયમાં એ આંગણામાં રમતો હતો અને એ બરાબર ગાડીની આજુબાજુમાં રમતો હતો. પેલો માણસ તૈયાર થઈને બેગ લઈને આવ્યો. આંગણામાં આવીને જ્યાં જુએ છે તો પેલો છોકરો એક લોખંડ એની ખીલી લઈ અને બોનેટ ઉપર લીટા કરતો હતો, સ્ક્રેચ પાડતો હતો. અને આ માણસનો મિજાજ ખૂબ ગયો, એટલો ક્રોધ આવ્યો, એની આંખો લાલ થઈ ગઈ. ક્રોધમાં આવી બાળકનું બારડું પકડીને એને 2-4 થપાટ મારી દીધી. આટલાથી એનો જીવ ન રહ્યો ને. કાર કેટલી વાલી, ક્રોધ કેટલો, શું કરાવે સાંભળજો. એટલો ક્રોધ વ્યાપી ગયો એના મગજમાં, એટલો આવેશમાં આવી ગયો, 2-4 થપાટ મારી છતાં પણ રહી ન શક્યો. તો એણે જે છોકરાએ એના હાથથી જે ખીલી પકડી અને જે સ્ક્રેચ કર્યા હતા ને એ હાથને એક પથ્થર ઉપર રાખ્યો અને બીજા પથ્થરથી આંગળીને છૂંદી નાખે છે.
બાળક ખૂબ રડે છે. એની માં દોડતી દોડતી આવે છે. એની માએ એને સમજાવ્યું, શું કર્યું તમે? એની માં રડે, ઓલું બાળક રડે. હવે શું થાય? પોતાની ને પોતાની કારમાં દવાખાને લઈ જાય, કારણ કે છે તો બાપ અંતે. પોતાની કારમાં લઈ ગયો એને દવાખાને. ડોક્ટર સાહેબને જઈને કહે, સાહેબ જે ખર્ચો થાય તે પણ મારા છોકરાની આંગળીઓ સાજી કરી દો. 2-3 કલાક પછી ડોક્ટરે આવીને કહ્યું કે ભાઈ બધી વાત સાચી છે, પણ તમારા દીકરાની 4 આંગળીઓમાંથી 2 આંગળીઓ હજી કંઈ ઓપરેશન કરવાથી સારી થશે, પણ 2 આંગળીઓ સાવ છુંદાઈ ગઈ છે, બધી જ નસોની તૂટી ગઈ છે, 2 આંગળીઓ કાપવી પડી છે, 2 આંગળીઓ કાપી નાખી છે, પાટો બાંધ્યો છે. દીકરાને તો ઘેરનું ઇન્જેક્શન આપ્યું હોય, સૂતો છે બાળક. બાળકને બીજી રૂમમાં જ્યારે એને શિફ્ટ કરવામાં આવ્યો, સુવાડવામાં આવ્યો, પલંગની બાજુમાં ટેબલ નાખી અને પેલો એ બાળકનો બાપ એના દીકરાને હાથ સામું જોઈને બેઠો રહ્યો છે. આંખમાં અશ્રુના બિંદ પડે છે. થોડી વાર પછી દીકરાને ભાન આવ્યું, જ્યારે જુએ છે, પોતાના હાથને આમ જુએ છે, એના બાપ સામે જુએ છે. દીકરો શું બોલ્યો ખબર છે? પપ્પા સોરી. બાપ તો રડે છે, પપ્પા સોરી, મેં તમારી કારને બગાડીને, તમને બહુ વાલી કાર મેં બગાડી, પણ પપ્પા તમે ચિંતા ન કરો. તમને ખબર છે તમે મને કપડાં લેવા માટે, મારી બુક્સ લેવા માટે, મારા ટોયઝ લેવા માટે તમે મને પૈસા આપતા હતા. એ બધા પૈસા મેં ભેગા કર્યા છે. આપણે એ પૈસામાંથી તમારી ગાડીને નવો કલર કરાવી દઈશું, તમે ચિંતા ન કરો. પપ્પા એક વાત કહું? દીકરાનો હાથ પકડીને એનો બાપ કહે છે, બોલ. પપ્પા મારા પૈસાથી તમારી કાર નવી થઈ જશે, પણ મને એ તો કહો મારી આંગળીઓ પાછી ક્યારે ઉગશે? હવે આ મારી આંગળીઓ ક્યારે ઉગશે? એ દીકરાનો બાપ ધ્રુસકે ધ્રુસકે રડ્યો. સૌથી અગત્યની વાત હવે છે, બાળક તો માસૂમ હોય છે, નિર્દોષ હોય છે. એ દીકરાના બાપને એટલો આઘાત લાગી ગયો કે એક મારી ગાડીના એક બોનેટમાં આટલો સ્ક્રેચ કર્યો, મેં મારા દીકરાની આ દશા કરી. જ્યારે એ ગાડીના બોનેટ પાસે જાય છે ને, ત્યારે ઝીણવટભરી અક્ષરે જ્યારે જોયું ને નજરે, ત્યારે ખબર પડી કે દીકરાએ લીટા નહોતા કર્યા, એણે કાલી ઘેલી ભાષામાં લખ્યું હતું, આઈ લવ you પાપા.
I love you papa, I love you papa વાંચેલું શબ્દ જોઈ અને એ દીકરાનો બાપ ઢળી પડ્યો ત્યાં ને ત્યાં. મેં શું કરી બેઠો, મારા દીકરાને આંગળીઓ ખોઈ નાખી. મારો કહેવાનો ભાવાર્થ છે, ક્રોધમાં આવીને કોઈ દિવસ કોઈ પરિણામ ખરાબ આવે ને એવું કર્મ ન થઈ જાય એટલા માટે બાપ ક્રોધને શાંત રાખજો, નહીં તો જિંદગીમાં પછતાવા સિવાય કોઈ તમારી પાસે ઉપાય નહીં હોય. પછતાવા સિવાય તમારી પાસે માર્ગ નહીં હોય, ન કરશો. પણ અહીંયા ભગવાનનો ક્રોધ બરાબર હતો. ભગવાન એમ કહેવા માંગે છે, આ દુનિયામાં પરમાત્મા સિવાય તમારું મન બીજે ન લાગવું જોઈએ. તમને પરમાત્મા સિવાય બીજું વાલું ન લાગવું જોઈએ. પરમાત્માથી વધારે શું હોય આપણા માટે? ભગવાને એ માટલીને ફોડી, એ ગોળીને ફોડી, એક ઠીબડાની અંદર માખણ લઈ ભગવાન બહાર જતા રહ્યા. અને ભગવાન બહાર જઈને એની રાહ જોતા હોય, કૂતરા, બિલાડા, વાંદરા, કાગડા બધા આવીને બેસી ગયા હતા, કઈએ કનૈયો બહાર આવે ને કઈએ ખાવાનું મળે. ભગવાને બધાને માખણ ખવડાવે, પોતે માખણ ખાય છે. અને આ બાજુ યશોદાને ખબર પડી એટલે યશોદા એકદમ ઓરડામાં આવ્યા. જ્યાં જુએ તો આખા રૂમની ઓરડાની અંદર ગોરસ લીલમ છેલ. માને આંખમાં ક્રોધ ભણાણો, લાલ થઈ ગઈ આંખ, હાથમાં લીધી લાકડી અને આંખ થઈ એની રાતડી. આજ તો મારે પાર છે ને, બહુ તોફાન કરે છે. માં ક્રોધ લઈને આવ્યા છે અને બરાબર ભગવાનની પાછળ દોડે, કારણ કે પાછળ માતાજી આવ્યા ને તો માતાજી છુપાતા પગે આવ્યા હતા, પણ માને ખબર નહીં એમ પેલું ઢીચણિયું પગમાં આવી ગયું. અને ઢીચણિયું પગમાં આવ્યું એટલે માનું ઝાંઝર ખખડ્યું. ભગવાન પાછવાળું જોવે તો માં આવે છે, હાથમાં લાકડી અને આંખ એની રાતડી છે. એટલે ભગવાને ઓલું હાથમાં ઠીબડું હતું કૂતરાઓને વાંદરાઓને દઈને કે તમારે ખાવું હોય તો ખાવ, મારે હવે નથી ખાવા. આગળ ભગવાન, પાછળમાં યશોદા. એક બે ચક્કર આંગણામાં લગાવ્યા, એક બે ચક્કર ઓસરીમાં લગાડ્યા, ઓરડામાં લગાવ્યા, પાછા નીકળી ગયા આંગણામાં. બે ચાર ચક્કર લાગ્યા ને તો માં યશોદા થાકી ગયા છે. હાથમાં લાકડી લઈને ભગવાન દોડ્યા, જ્યાં સુધી યશોદા પાછળ દોડ્યા ત્યાં સુધી ભગવાન ન પકડાયા. અહીંયા જોજો જરા, જ્યાં સુધી હાથમાં લાકડી હતી ત્યાં સુધી ભગવાન દોડતા રહ્યા, હાથમાં ન આવ્યા. પણ જેવી માં યશોદાએ લાકડીનો ઘા કર્યો અને ઓસરીના કોરે થાંભલીને ટેકો દઈ અને યશોદા બેસી ગયા, અને એ જ સમયે ભગવાન દોડીને આવીને સીધા માના ગોદમાં બેસી ગયા. કારણ ભગવાન કહે છે કે જેના હાથમાં અભિમાન છે ને એની પાસે હું ન જાઉં. અભિમાન રૂપી લાકડી માએ છોડીને ભગવાન તરત આવી ગયા. સાહેબ, અભિમાન છૂટે તો પ્રેમ નજીક આવે, નહીં તો પ્રેમ ન આવે. અભિમાન છૂટે તો પ્રેમ આવે. માં રડતા હતા, કનૈયા તે મને સાવ કાકરાની કરી નાખી છે આજે. બધી ગોપીઓ ત્યાં સુધી એમ કહેતી હતી કે પેલી જો યશોદા જાય છે, યશોદા જાય છે, પણ આજ હું ગોકુળની આ બજારમાં નીકળું ને તો તમામ ગોપીઓ કહે છે કે જો પેલી ચોરની માં જાય છે. ભગવાન પોતાના નાજુક એવા હાથથી માં યશોદાના આંસુડા લૂછીને કહે છે, માં મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. પણ માં યશોદાને આજ ક્રોધ આવ્યો ને એટલે ભગવાનનું બાવડું પકડ્યું અને કહે છે કે લાલા, આજ તો તને બાંધી દઈશ, આજ તને હું બાંધી દઈશ.
માં યશોદા એના ખાનણીયા હારે બાંધવા જાય છે. પણ કથામાં એવું છે કે માં જે દામણાથી ભગવાનને બાંધવા જતા ને દામણા બધા ટૂંકા પડતા, બે આંગળ. ગમે તેટલા દામણા બદલાવે પણ દામણું ટૂંકું પડે. ભગવાને એક જ કહ્યું કે આમ અભિમાનથી બાંધશો જિંદગીભર નહીં બંધાવ. એકવાર પ્રેમના તાતને બાંધવાના પ્રયત્નો કરો, હમણાં બંધાઈ જાઓ. બાકી હજારો વર્ષથી ઋષિમુનિઓ નાક બંધ કરીને બેઠા છે, સ્વપ્નમાં દર્શન નથી આપ્યા કોઈ દી. એકવાર પ્રેમથી બાંધો, અને પ્રેમમાં બહુ તાકાત છે, બહુ તાકાત છે. સોનાના લોખંડની સાંકળથી બંધાયેલો માણસ છૂટી શકે છે, પ્રેમના કાચા તાતને બંધાયેલો માણસ ન છૂટી શકે. જે માણસ પ્રેમથી બંધાઈ ગયો હોય એ કદાપી ન છૂટી શકે સાહેબ, એમાં કોઈ સંશય નથી હોતો. જે પ્રેમથી બંધાણો છે, અને પ્રેમથી તો શું ન થાય. આખા જગતનો નાથ, એને કોણ બાંધી શકે? અને છતાં પણ અર્જુનમાં એટલો પ્રેમ હતો, અર્જુનમાં એટલો પ્રેમ, અર્જુનનો સારથી બનવા તૈયાર થયો. એનું એક જ માત્ર કારણ હતું પ્રેમ, પ્રેમ, પ્રેમ. પ્રેમથી તો બધું થઈ જાય સાહેબ.
પ્રેમ વિના પાવે નહીં, ભલે હુનર કરે હજાર. પ્રેમ વિના પામે નહીં, ભલે હુનર કરે હજાર. કહે છે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદ કુમાર.
જ્યાં પ્રેમ હશે ત્યાં પરમાત્મા હશે વાલા. એટલે માને પણ માની ઈચ્છા હતી કે મારે કનૈયાને બાંધવો છે, એટલે ભગવાન બંધાયા છે. માની ઈચ્છા સંપન્ન કરવા માટે ભગવાન બંધાયા. ઉદરના ભાગે દામણાથી બાંધ્યા છે ભગવાનને ખાનણીએ, એટલે ભગવાનનું નામ થયું દામોદર. ભગવાન રડે છે, માં મને બહુ ભૂખ લાગી છે, જવા દો ને, આજ ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી ભૂલ નહીં કરું, આમ તેમ, મને માફ કરી દો. માએ કાંઈ ન સાંભળ્યું. ભગવાન રડે છે. હવે પેલા માં રડ્યા, હવે ભગવાન રડ્યા. આને બધું આવડે. પછી થયું એવું, માં બરાબર એને બાંધીને ચાલતા થયા ને ભગવાન તોય રડે છે, એ માં મને છોડી દો ને, બહુ ભૂખ લાગી છે. નહીં, આ તો પડ્યો જ રહેતું ત્યાં. કનૈયા માં બરાબર પગથિયા ચડી ઓસરીમાં ચાલ્યા અને બરાબર ઓરડામાં ગયા. માં ઓરડામાં ગયા, અહીં ભગવાને રોવાનું બંધ કર્યું. કે કોઈ સાંભળે નહીં, ખોટું હું રોવું.
કોઈ સાંભળે નહીં, ખોટું. ભગવાને રડવાનું બંધ કર્યું. ભગવાન ગોઠણિયા પર ચાલતા થયા. નંદ બાબાના આંગણામાં બે યમલાર્જુનના વૃક્ષો હતા. એ વૃક્ષના થડના મધ્યમાંથી ભગવાન પસાર થયા. પેલો ખાનણીયો ફસાઈ ગયો. ભગવાને તાકાત લગાવી, બે વૃક્ષો મૂળ સહિત ધરાશાયી થયા અને એ મૂળમાંથી બે દિવ્ય પુરુષો નીકળ્યા, નલકુબેર અને મણિગ્રીવ. રુદ્ર અને કુબેરના અનુચરો હતા. દેવર્ષિ નારદના શાપને લઈ અને એ વૃક્ષ બન્યા હતા. વારુણી મદિરા પાન કરી સ્ત્રીઓ સાથે જ્યારે એ ક્રીડા કરતા હતા અને એ સમયે દેવર્ષિ નારદ ત્યાં આવ્યા. નારદનું અપમાન થતું લાગ્યું એટલે નારદે શાપ આપ્યો કે જાઓ, જડ જેમ ઊભા છો, ઝાડવા થાજો. અને એ બેવે પ્રાર્થના કરી દેવર્ષિ નારદને, પ્રભુ અમને ક્યારે મુક્તિ મળશે આ શાપમાંથી? તો કહે છે દ્વાપર યુગમાં કૃષ્ણ અવતાર થશે ને ત્યારે ભગવાનના હાથે તમને મુક્તિ મળશે. આજ બે વૃક્ષો ધરાશાયી થયા, નલકુબેર મણિગ્રીવનો ઉદ્ધાર થયો અને બે દિવ્ય પુરુષો નીકળ્યા. બે દિવ્ય પુરુષોએ ભગવાનની પ્રાર્થના કરી. બહુ સુંદર પ્રાર્થના છે અહીંયા. આ નલકુબેર પ્રાર્થના કરે છે, પણ એને હું એમ કહું છું કે આ દુનિયાનો તમામ જીવાત્મા ભગવાનને આ પ્રાર્થના કરવો જોઈએ. તમામ જીવાત્મા ભગવાનને પ્રાર્થના કરવો જોઈએ. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ હસ્તો ચ કર્મ સુમન સ્તવ પાદયોર્ન સ્મૃત્યાં શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતાં દર્શને સ્તુ ભવત્નુના. પ્રભુ, બહુ સુંદર પ્રાર્થના કે હે પ્રભુ, અમારી વાણી આપના ગુણાનું કથનમાં લાગેલ રહે, અમારા કાન આપની કથા શ્રવણમાં તલ્લીન રહે, અમારા હાથ સદા આપના માટે કર્મ કરે, આપની સેવા કરે, અમારું મન સદા આપના ચરણોનું સ્મરણ કરે, અમારું મસ્તક સદા આપના નિવાસરૂપ જગતને નમસ્કાર કરે, અમારી દ્રષ્ટિ આપની મૂર્તિરૂપી એવા સંત પુરુષોનું દર્શન કરવામાં લાગેલી રહે, તત્પર રહે. માટે હે નાથ, તમે આટલી કૃપા અમારા ઉપર કરો, અમે બીજું કાંઈ તમારી પાસે માગતા નથી. અમે એટલું જ માગીએ છીએ, અમારું ઇન્દ્રિયોમાંથી અમારું મન છોડાવી અને તમારા ચરણારવિંદમાં મન લાગે એટલી કૃપા કરો. વાણી ગુણાનું કથને
શ્રવણો કથાયા.
અમારી વાણી તમારું ગુણ ગાય. કારણ આ દુનિયામાં ભગવાનનું નામ જ તપેલાઓના માટે થઈ અને શાંત કરનારું છે, તપેલાઓનું જીવન છે. એટલે તો દસમ સ્કંદ કહે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદા
ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. યમલા અર્જુનના બે વૃક્ષો, એમાંથી નલકુબેર અને મણિગ્રીવ પ્રગટ થયા. એમણે ભગવાનની પ્રાર્થના કરી. વૃક્ષો બે જ્યાં નીચે પડ્યા તો એ વૃક્ષોના મધ્યમાં ભગવાન છે. વૃક્ષોને પડવાનો અવાજ સાંભળ્યો અને એ સમયે નંદ બાબા, માં યશોદા, ગોપ ગોવાળો, પધારો ગુરુજી, ગોપ ગોવાળો બધા ઓહો, એટલે આજનું જ છે કે રોજનું છે? ઠીક, મંદિરના બાંધકામ માટે છે. અત્યારે જ બોલી દો, પછી બોલી દો, હાલશે. નંદ બાબા અને યશોદાએ તમામ બહાર આવ્યા છે. બે વૃક્ષોની મધ્યમાં ભગવાન છે. માં યશોદા એકદમ દામણાથી છોડી ભગવાનને પોતાની છાતીએ લગાવ્યા અને સીધા જ ગૌશાળામાં ગયા છે. ત્યાં આગળ ગાયના છાણનું લેપન કર્યું, ગૌમૂત્રનો છંટકાવ કર્યો, ગાયનું પૂંછડું એના ઉપરથી ઉતાર્યું છે. જ્યારે જ્યારે ઘાત ગઈ ભગવાન ઉપરથી ત્યારે ત્યારે માએ આ જ ક્રમ કર્યો છે. પછી થોડા દિવસ થયા એટલે માં યશોદાએ કહ્યું કે નંદરાય, ચાલો ને હવે આપણે ક્યાંક બીજે રહેવા જતા રહીએ, અહીંયા મારા દીકરા ઉપર બહુ ઘાત જાય છે. અરે યશોદા, ક્યાં રહેવા જવું? બાજુમાં ઉભેલા ગોવાળો કહે છે કે નંદરાય, તમે જો હા પાડો તો અહીંયાથી નજીકમાં એક વૃંદાવન કરીને એક છે સ્થળ, ત્યાં જશું તો આપણી ગાયોને નિરણ પણ મળશે અને આપણને રહેવા માટેનું સારું સ્થાન પણ મળશે, આપણે ત્યાં જઈએ. બધી તૈયારી થઈ. વૃંદાવન ગમન પહેલા અહીંયા સુખિયા માલણ ઉપર ભગવાને કૃપા કરી છે, અનુગ્રહ કર્યો છે. સુખિયાનો અર્થ છે, આ દુનિયામાં સુખી કોણ છે? સુખી કોણ છે? આ કથા એટલું જ બતાવે છે, આ દુનિયામાં સુખી કોણ છે? ગામમાં જો ફળ વેચવા જાય તો કેટલા રૂપિયા એના લઈને આવે, કેટલું અનાજ લઈને આવે. પણ સ્વયં ભગવાને એમ કહ્યું કે મને ફળ દે, આખો ટોપલો ભગવાનને આપી દીધો. અને ભગવાને એક મુઠ્ઠી જે એક ખોબો લઈને આવે છે જવાર, અને એ જુવાર વેરાતી વેરાતી આવે, થોડા ઘણા દાણા વધ્યા, પણ એટલા દાણા લઈ અને આનંદથી જે વહી જાય છે, જેટલું મળે છે એમાં જે સંતોષ રાખે છે ને એ દુનિયાનો સૌથી સુખી માણસ છે, એ સુખીઓ છે સાહેબ. જે મળ્યું એમાં આનંદ રાખે છે. બાકી જેટલું મળ્યું છે અને તો હજી પછી એમાં ભૂખ જાય નહીં તો એ કોઈ દી સુખી થાય નહીં.
જે મળ્યું છે એમાં આનંદ રહે સાહેબ, એ સુખી છે આ દુનિયામાં. સુખિયા માલણ પર ભગવાને કૃપા કરી. ત્યારબાદ વૃંદાવન ગમન થયા, વૃંદાવનમાં રહ્યા. ત્યાં આગળ ભગવાને મા પાસે કહ્યું, મા મને ગાયો ચરાવવા જવા દો. મા ના પાડે છે કે નહીં લલા, ગાયો ચરાવવા નહીં જવા દો. નહીં માં, મારે જવું છે. અરે લલા તું નાનો છે, નહીં જવા દો. ભગવાને બહુ હઠ કરી એટલે માં કહે છે તારે જવું હોય તો તારા મિત્રોની સાથે, તારા ભાઈબંધોની સાથે તું વાછરડાઓને લઈને જા, ગાયો ચરાવવા નહીં જવા દો. ભગવાન વાછરડાઓને લઈને જાય, એ વાછરડાને લઈને જાય છે તો એ સમયમાં એક વત્સાસુર નામનો રાક્ષસ અસુર વાછરડાનું રૂપ લઈ અને ભળી જાય છે અને એ અસુર ભગવાનને મારવા માટે આવ્યો છે, આવું કહ્યું છે. તો ભગવાન દાઉજી મહારાજને પૂછે છે કે ભૈયા દાઉ દાદા, આ બધા વાછરડા છે પણ આ એક નવું વાછરડું આ કોનું છે? દાવ કહે છે કે નહીં મને ખબર નહીં, તું જોઈ લે, તું જો. ભગવાન ઓળખી ગયા, આ તો વત્સાસુર છે. બરાબર ભગવાન એના શરીર ઉપર આમ હાથ પ્રસરાવે છે. વત્સાસુર મનમાં બોલ્યો, હા હવે ફસાયો, લ્યો હવે ફસાયો. ભગવાન મનમાં કહે છે ફસાયો ખરો પણ હું નહીં દીકરા, તું ફસાઈ ગયો. ભગવાન હાથ પ્રસરાવતા પ્રસરાવતા પાછળના ભાગમાં ગયા અને પાછળના બે પગ પકડી અને ગોળ ગોળ ઘુમાવ્યો અને ધોબી જેમ કપડાને પછાડે એમ આ ધરતી પર પછાડ્યો અને અંતે એને ભગવાન એનો ઉદ્ધાર કર્યો છે. વત્સાસુરનો ઉદ્ધાર કર્યો ને આ બાજુ ગોવાળે ભગવાનનો જયઘોષ કરે, બોલીએ વૃંદાવન વિહારી લાલ કી જય. ભગવાને વત્સાસુરનો ઉદ્ધાર કર્યો. ત્યારબાદ યમુનાના કિનારે ભગવાને બકાસુરનો ઉદ્ધાર કર્યો છે. બકાસુર એટલે બગલો, અને બગલો રંગમાં ધોળો છે પણ સ્વભાવમાં ધોળો નથી સાહેબ, કપટી છે. બગલો કપટી છે. બગલો એટલે આધ્યાત્મિક અર્થમાં દંભનું પ્રતીક. ભગવાન એમ કહે છે કે યમુનાના કિનારે બગલાનો વધ કર્યો, શું કામે? આધ્યાત્મિક અર્થ એમ બતાવે છે કે યમુના એટલે ભક્તિ છે અને ભક્તિમાં કોઈ દંભ હાલે નહીં, એટલે ભગવાને ભક્તિના કિનારે દંભનો વધ કર્યો છે. તમારે ભક્તિ કરો તો એમાં દંભ ન રાખશો. ભક્તિ કરવી હોય તો